નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ દસ માપન ભાગ ત્રણની અંદર આપણે શરૂ કરી રહ્યા છીએ સ્વાધ્યાય દસ પોઈન્ટ એક, જેમાં પહેલા દાખલાની અંદર આપણને છ આકૃતિઓ આપેલી છે અને છ આકૃતિઓની પરિમિતિ શોધવાનું કહ્યું છે. તો ચાલો આપણે એક પછી એક બધી આકૃતિની પરિમિતિ શોધીએ. સર્વપ્રથમ જે આકૃતિ આપી છે, જે ચાર બાજુઓ અને ચાર ખૂણાવાળો ચતુષ્કોણ આપ્યો છે, તો આપણે જાણીએ છીએ કે પરિમિતિ એ બધી બાજુઓની લંબાઈનો સરવાળો હોય છે. તો હવે ચારે બાજુઓના માપ લખી લઈએ, પાંચ સેન્ટીમીટર, ચાર સેન્ટીમીટર, બે સેન્ટીમીટર અને એક સેન્ટીમીટર. હવે બધી બાજુઓનો આપણે સરવાળો કરીએ તો આપણને મળશે બાર સેન્ટીમીટર. તો આ આકૃતિની પરિમિતિ થશે બાર સેન્ટીમીટર. બીજી આકૃતિ જોઈએ તો તેની અંદર આપણને સમલંબ ચતુષ્કોણ આપેલો છે. તો સર્વપ્રથમ આપણે બધી બાજુઓના માપ લખી લઈએ, ચાલીસ સેન્ટીમીટર, પાંત્રીસ સેન્ટીમીટર, ત્રેવીસ સેન્ટીમીટર અને પાંત્રીસ સેન્ટીમીટર. હવે પરિમિતિ એટલે બધી બાજુઓના માપનો સરવાળો કરી દેવાનો છે. તો અહીં આપણને જવાબ મળશે એકસો ને તેત્રીસ સેન્ટીમીટર. ત્રીજી આકૃતિ જોઈએ તો તેની અંદર આપણને સમબાજુ ચતુષ્કોણ આપેલો છે. સમબાજુ ચતુષ્કોણ એટલે કે ચારેય બાજુઓ જેની સરખી હોય. અહીં પંદર સેન્ટીમીટરનો એક ચતુષ્કોણ આપણને આપેલો છે, એટલે આને તમે નિયમિત આકાર કહી શકો. હવે આને તમે બે રીતે ગણી શકો છો. બધી બાજુઓનો સરવાળો પણ કરી શકો છો અને સૂત્રની રીતે ચાર ગુણ્યા એક બાજુની લંબાઈ એટલે કે ચાર ગુણ્યા પંદર આવી રીતે પણ લખી શકો છો, જે આપણે ભાગ બેની અંદર શીખી ગયા છીએ. બરાબર, બંને રીતે એક સરખો જ જવાબ આવી જશે. તો આનો આપણને જવાબ મળશે સાઠ સેન્ટીમીટર. ત્યાર પછીની આકૃતિ જોઈએ તો તે આપણને એક પંચકોણ આપેલો છે. આની અંદર પણ દરેક બાજુનું માપ એક જ સરખું છે, જે ચાર સેન્ટીમીટર આપેલું છે. તો આને પણ એક આપણે નિયમિત આકાર કહી શકીએ. તો આ પંચકોણની પરિમિતિ પણ આપણે સરવાળો કરીને અને સૂત્રની રીતે બંને રીતે કરી શકીશું, જેમાં ચારનો તમે પાંચ વખત સરવાળો કરી શકો છો અથવા પાંચ ગુણ્યા ચાર આવી રીતે પણ લખી શકો છો. તો આનો આપણને જવાબ વીસ સેન્ટીમીટર. ત્યાર પછીની આકૃતિ જોઈએ તો તે આપણને એક તીર આકારની આકૃતિ આપેલી છે. તો સર્વપ્રથમ આપણે બધી બાજુઓનો સરવાળો કરી દઈએ. તો અહીં ધ્યાનથી બધી બાજુઓનો સરવાળો કરીએ તો આપણને જવાબ મળી જશે પંદર સેન્ટીમીટર. ત્યાર પછીની આકૃતિ લઈએ તો એક સ્વસ્તિક આકાર આપણને આપેલો છે, જેની અંદર ઘણી બધી બાજુઓ આપેલી છે. તો આપણે એક છેડેથી શરૂ કરીને બધી બાજુ ગણીએ તો બધી બાજુઓના સર્વપ્રથમ માપ લખી લઈશું. આવી રીતે ન કરવું હોય તો એક ટૂંકી રીત પણ છે. અહીં ચાર સરખા ભાગ આપેલા છે. એક ભાગનો તમે સરવાળો કરશો તો તે તમને તેર સેન્ટીમીટર મળી જશે. તો અહીં એવા આપણને ચાર ભાગ આપેલા છે, તેથી તેર ગુણ્યા ચાર કરીશું તો અહીં આપણને બાવન સેન્ટીમીટર મળી જાય છે, જે આ સ્વસ્તિક આકારની પરિમિતિ થઈ જશે. બરાબર, ત્યાર પછીના દાખલા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું. મળીએ ભાગ ચારમાં. Thank you.